ગેલેરી ઇટાલીની એક પ્રીમિયમ ફર્નિચર કંપનીએ એચટીએલ દ્વારા બરોડામાં અર્બન લિવિંગ સ્ટોર સાથે ભારતમાં તેની ઉપસ્થિતિનું વિસ્તરણ અંતર્ગત સ્ટોર શરૂ કરવામાં આવ્યું છે. ગેલેરી ઇટાલી બરોડાના મુખ્ય શોપિંગ સ્થળો પૈકીનું એક અને પ્રભાવશાળી ભીડને આકર્ષવા માટે તૈયાર છે. ઇટાલી સ્થિત પ્રીમિયમ ફર્નિચર બ્રાન્ડ વડોદરામાં તેના પ્રથમ સ્ટોરના ભવ્ય ઉદ્ઘાટનની જાહેરાત કરતા રોમાંચિત છે. અર્બન લિવિંગના ભાગીદાર ધનિલ શાહે જણાવ્યું હતું કે અમે શહેરમાં ડિઝાઇનનું વૈશ્વિક ધોરણ લાવવાનું લક્ષ્ય રાખ્યું છે. અમારી પારદર્શક કિંમત અમારા ગ્રાહકોને અસાધારણ મૂલ્ય મળે તેની ખાતરી આપે છે અને અમે બરોડામાં ડિઝાઇન સમુદાયનો એક ભાગ બનવા આતુર છીએ. જ્યારે ભાગીદાર અર્જુન પટેલે ઉમેર્યું કે આ નવા શોરૂમ સાથે અમારું વિઝન એવી જગ્યા બનાવવાનું છે જ્યાં લક્ઝરી અને વ્યવહારિકતા મળે. ભલે તમે ડિઝાઇનના શોખીન, આર્કિટેક્ટ અથવા ઘર માલિક હોવ, અમારી પસંદ કરેલી વસ્તુઓ દરેક માટે કંઈક ઓફર કરે છે.
અર્બન લિવિંગ, જો અર્બન લિવિંગની વાત કરીએ તો અર્બન લિવિંગ અમે લોકોએ 2014માં સ્ટાર્ટ કર્યું હતું. અમારો ફર્નિચરના રિગાર્ડિંગ, જેમ કે અમારું main specialization sofa, outdoor furniture, dining and office furniture છે. અને અમે લોકો ક્લાયન્ટ્સ અને આર્કિટેક્ટ, ઇન્ટિરિયર ડિઝાઇનરની રિક્વાયરમેન્ટ પ્રમાણે બી અમે લોકો કસ્ટમાઇઝ કરીએ છીએ. બહુ ટાઈમથી હવે અમે કંઈ વડોદરા માટે કંઈ નવું લાવવા માટે આજથી અમે ઇટાલિયન ગેલેરી ઇટલી કરીને એચ બાય એચટીએલ બ્રાન્ડની સાથે એસોસિએટ થઈને અમે લોકો આજથી એક ન્યૂ સ્ટોર ઓપન કર્યો છે, જે વડોદરા માટે કે ભાઈ વડોદરા જે રીતે ગ્રો થઈ રહ્યું છે એ રીતે વડોદરા માટે લક્ઝરી અને ઇટાલિયન ડિઝાઇન્સના કન્સેપ્ટ્સ તમને વડોદરામાં અર્બન લિવિંગ પર જ અહીંયા જ જોવા મળશે. અને ઓલ મોડર્ન ડિઝાઇન્સ અને એના concept, new concept wise sofa, dining tables અને બીજા ફર્નિચર્સ બી તમને અહીંયા સ્ટોર પર જોવા મળશે. તો please do visit the Urban Living store at Sevasi.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.